DNTV, a leading local news channel of Vadodara.
વટ, વચન અને વેર દર્શાવતી આગામી આવનારી ગુજરાતી ફિલ્મ સમંદર 17મી મેના રોજ રિલીઝ થશે, ત્યારે જેમાં પ્રખ્યાત બોલિવૂડ ગાયક બી પ્રાકે ગુજરાતી ફિલ્મમાં પ્રથમવાર પોતાનો અવાજ આપ્યો છે. ગુજરાતી ફિલ્મોની વ્યાખ્યા બદલવા માટે આવી રહી છે ફિલ્મ સમંદર. ગુજરાતી ફિલ્મના ઇતિહાસમાં પ્રથમવાર અલગથી એવા અંડરવર્લ્ડ વિષય પર બનેલ આ ફિલ્મનું દિગ્દર્શન વિશાલ વડાવાળાએ કર્યું છે. KP and UD Motion Picture Production હાઉસના બેનર હેઠળ બનેલ આ અદ્ભુત અને રોમાંચિત કરી દે તેવી ફિલ્મનું નિર્માણ પ્રોડ્યુસર કલ્પેશ પલાણ અને ઉદય શેખવા દ્વારા કરવામાં આવ્યું છે. આ ફિલ્મનો વિષય કંઈક અલગ છે કે જેની ગુજરાતી ફિલ્મ ઓડિયન્સમાં ખૂબ જ ડિમાન્ડ હતી. આ ફિલ્મમાં ચેતન ધણાણી, મમતા સોની, ધર્મેન્દ્ર ગોહિલ, કલ્પના ગગડેકર અને મયુર સોનેજી જેવા પ્રતિભાશાળી કલાકારો પણ મુખ્ય ભૂમિકાઓમાં નજરે પડશે. 17મી મેના રોજ નજીકના સિનેમાઘરોમાં આ ફિલ્મ રિલીઝ થઈ રહી છે.
કેપી એન્ડ યુડી પ્રોડક્શન હાઉસનું આ પહેલી ફિલ્મ, અમારો પહેલો પ્રોજેક્ટ છે. આ પ્રોજેક્ટ એટલે સમંદર મૂવીમાં બે મિત્રોની વાત છે. દરિયા કિનારાનો એક બહુ મોટો ફેસ છે. માછીમારી દુનિયામાં બે મિત્રોની વાત છે. આ બે મિત્રોની મૂવી જોનારી ઓડિયન્સને, આપણા પરિવારમાં મુખ્ય પાત્ર પુરુષનું હોય છે, તો હું એટલું જ કહીશ, ફિલ્મમાં શું છે એ બધાએ કીધું, એટલું જ કહીશ કે આ ફિલ્મ એ બે પુરુષો માટે છે, એ બે ભાઈઓ માટે છે અને બે મિત્રો માટે છે, જેની ઉપર આખો પરિવારને પ્રેમ લાગણી હોય જ છે. મારા પરિવારમાં બી બધા જ પાત્રોને મારી ઉપર વધારે પ્રેમ છે. તો એમ ફેમિલી ડ્રામા છે, પણ વાત જરૂર કહીશ કે આ બે ભાઈઓની વાત છે. જેમ જગજીતભાઈએ કીધું કે તમારા જીવનનો કોઈ બી એવો મિત્ર જેને તમે યાદ કરશો, આ પિક્ચર જોશો, 100% યાદ કરશો અને આ પિક્ચર એમને ડેડિકેટ કરશો.
કેપી અને યુડી મોશન પિક્ચર્સનું મૂવી છે, તો આ કેપી અને યુડીની ફ્રેન્ડશિપની વાર્તા તો નથી?
હા, નહીં નહીં, વાર્તા એવી નથી, પણ કેપી એન્ડ યુડી એટલે મારું નામ કલ્પેશ પલાણ, યુડી એટલે ઉદયરાજ શેખવા. અમે બે બી 26 વર્ષ જૂના મિત્રો છીએ અને અમારા બચપનમાં અમે સાથે ભણ્યા છીએ અને આજે અમારો વ્યવસાય બી એક સાથે ચાલે છે, જેમાં કોણ કયા બિઝનેસમાં કોણ લીડ કરે છે મેટર નથી કરતું, પણ અમે બંને સાથે છે. એટલે જ કહું છું, બે ભાઈઓની વાત છે.
સમંદર એક એવી ગુજરાતી ફિલ્મ છે કે જે મારું એવું માનવું છે કે તમે આજ સુધીમાં થિયેટરમાં નહીં જોયું હોય. આપણી ભાષાની ફિલ્મ છે. ફિલ્મની વાર્તા બે મિત્રોની છે, ઉદય અને સલમાનની. અને ઉદય અને સલમાન એ દરિયા કિનારાના મિત્રો છે. દરિયા કિનારાની વાત આજ સુધી ગુજરાતી સિનેમામાં આવી નથી, એટલે તમને કંઈક નવું જ જોવા મળવાનું છે. અને ઉદય અને સલમાનની મિત્રતાની સાથે આની અંદર એ બંને ગેંગસ્ટર છે અને ક્રાઇમ અને પોલિટિક્સની પણ ફિલ્મની અંદર વાત છે. તો આ 17મી મેના રોજ રિલીઝ થવાની છે અને એનું જે સંગીત છે, એના સંગીતમાં અમે આદિત્ય ગઢવી, નકાશ અઝીઝ, બી પ્રાક, ઓસમાણ મીર, આમિર મીર એવા સરસ મજાના સિંગરોના ગીતો બનાવ્યા છે, જે અત્યારે સોશિયલ મીડિયા પર લોકો બહુ જ પસંદ કરી રહ્યા છે.
એ આ બંનેની ફ્રેન્ડશીપમાં બહુ ઇમ્પોર્ટન્ટ કી રોલ ભજવે છે એમની ફ્રેન્ડશીપની જર્નીમાં. એટલે બહુ મજા આવી હતી કેરેક્ટર કરવાની અને ટીમ બહુ જોરદાર હતી, એટલે એટલા માટે મને બહુ કમ્ફર્ટેબલ એક્સપિરિયન્સ.
અને સંગીતની સાથે સાથે એનું એક્શન પણ અમે હિન્દી ફિલ્મોમાં જે કરે છે, સેક્રેડ ગેમ્સ અને હીરા મંડી જેવી વેબ સિરીઝમાં જે વિક્રમ દહિયાએ એક્શન કર્યા છે, એ એક્શન ડિરેક્ટર છે.
આમાં શું છે, રોલ એક બહુ સ્પેસિફિક એરિયાની વાત હતી અને લેંગ્વેજ જે આ પિક્ચરમાં રાઇટર હોય કે મુંબઈથી મુંબઈ ડિરેક્ટર જે છે એ જ એનો ડાયલોગ રાઇટર છે વિશાલ તો એમને એક સ્પેશિયલ શૈલી છે.
અમારા કોરિયોગ્રાફર છે એ પણ બોલિવૂડના સોંગ્સને કોરિયોગ્રાફ કરે છે, કૃતિ મહેશ, જેમણે અમારું આઇટમ સોંગ કે જે મમતા સોનીએ પરફોર્મ કર્યું છે, બહુ જ કમાલનો ડાન્સ એમણે કર્યો છે, એમને કોરિયોગ્રાફ એમણે કર્યા છે.
તમે કદાચ જો એની આગળની પિક્ચર કેટીઆરનું વી સ્પીક જોયું હોય તો એની લેંગ્વેજ પરની કમાન્ડ, એની
એમાં મેં પણ બે ચાર લાઈન ગાઈ છે એ સોંગની અંદર.
જે કાઠિયાવાડી કે એની જો લહેકો, લોકોના અંદાજો, એ બધા એને સહજ મળ્યા છે અને એ એને આ બધા કેરેક્ટરમાં ઉમેર્યા હતા.
સો મ્યુઝિક, એક્શન અને વાર્તા તો કમાલની છે, એટલે ટોટલ પેકેજ અમે બનાવ્યું છે કે જે તમે લોકોએ આજ સુધી કોઈ ગુજરાતી ફિલ્મમાં નહીં જોયું હોય. તો 17મી મેના રોજ ચોક્કસથી સમંદર જોવા માટે જજો.
અને એ બહુ ઘણા તમે સાંભળ્યા હતા અને એ જે રિધમમાં લખાયું હતું એ જ રિધમમાં બોલવાનો પ્રયત્ન કર્યો છે.
નમસ્કાર, મારું નામ જગજીતસિંહ વાઢેર છે અને હું સમંદરમાં સલમાનનું કેરેક્ટર પ્લે કરી રહ્યો છું. સમંદર એક એ પ્રકારની ફિલ્મ છે કે જે તમે મિત્રો સાથે અને ફેમિલી સાથે પણ જોઈ શકશો.
બાકી તો તમે જોઈને કહેજો મને કે એટલે હું મારા પ્રયત્નો કરવો છું એ શું છે.
અને આ ફિલ્મની અંદર તમે ટ્રેલર જોશો તો તમને વધારે ખ્યાલ આવશે.
સોંગ્સ તો લગભગ 5થી 6 સોંગ તો આ પિક્ચરના બેકગ્રાઉન્ડના સોંગ મેં પસંદગી કરી અને બહુ વેરાયટીમાં સોંગ છે.
અને ટ્રેલર જોયા બાદ અમુક લોકો એવું પણ કહી રહ્યા છે કે આ ફિલ્મની અંદર ફિમેલ કેરેક્ટર્સ કેટલું છે અને એના ઇમ્પોર્ટન્સ શું છે.
જેમ કે એક આઇટમ સોંગ જેને આપણે રાની સોંગ કહીએ છીએ, એ પણ આપણે પહેલી વાર ગુજરાતી સિનેમામાં લાવી રહ્યા છે, જેમાં મમતા સોની પરફોર્મ કરી રહ્યા છે.
તો આ ફિલ્મમાં ફિલ્મની જે વાર્તા છે એનો બહુ જ ઇમ્પોર્ટન્ટ હિસ્સો ફિમેલ કેરેક્ટર્સ છે. અને હવે એ શું છે એ તો 17 તારીખે તમે જો ફિલ્મ જોશો અને પછી તમે નક્કી કરજો અને અમને જણાવજો કે તમને કેવું લાગ્યું ફિલ્મ, અને તમને ત્યારે એ વાતનો જવાબ મળશે કે ફિમેલ કેરેક્ટર્સ આ વાર્તાની અંદર એમનું કેટલું ઇમ્પોર્ટન્સ હતું.
પછી ફ્રેન્ડશીપ પરનું એક ગીત બી પ્રાકે ગાયું છે, જે આ પહેલાં એનિમલમાં ગાયું હતું અને હવે સીધા ગુજરાતી સિનેમામાં ગાઈ રહ્યા છે. એ પણ બહુ યુનિક અને એ સોંગ
સો I think મિત્રો સાથે જોવા જશો તો બહુ જ મજા આવશે.
પરમ દિવસે રિલીઝ પણ થઈ ગયું છે અને એને જે રીતે હમણાં 2 જ દિવસમાં પ્રતિસાદ મળી રહ્યો છે આ પહેલ આજે જે અને બધાનો ખૂબ ખૂબ આભાર તમારો માટે.
અને જો કોઈ એવા જૂનો તમારો મિત્ર કે જે કોઈ મિસઅન્ડરસ્ટેન્ડિંગથી અને કોઈ નાની એવી વાતથી તમારાથી રિસાઈ ગયો છે અથવા તો હવે કદાચ આ દુનિયામાં નથી, તો this film is going to, <laughs> એટલે તમારામાં, તમારા દિલમાં સુનામી આવી જશે ઇમોશનની, ફોર શ્યોર.
અને બીજું એક આદિત્ય ગઢવી અને નકાશ અઝીઝનું સોંગ છે. ઇન શોર્ટ, આ પિક્ચરમાં સંગીત પણ કેદાર અને ભાર્ગવે બહુ જ અદ્ભુત કક્ષાનું કર્યું છે અને એમણે જ બેકગ્રાઉન્ડ મ્યુઝિક પણ આપ્યું છે, જે બહુ જબરદસ્ત લાગી રહ્યું છે.
એટલે 17 તારીખે ભૂલતા નહીં.
આઈ એમ વેરી